નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગીના બાબાને ખબર પડી કે આ ગામમાં પેલી કામરૂ દેશની ડાકણ સમડી બનીને આવી છે, તેથી બાબાને ગુસ્સો આવી જાય છે અને કહે છે કે મારી દીકરી ગાંગીની આવી હાલત કરનાર એ ડાકણને હું છોડીશ નહીં. આમ કહી અને બાબા કામરૂ દેશની ડાકણ સામે લડવા માટે ઉતરી જાય છે અને એ સમડીને પોતાની વિદ્યા દ્વારા તેઓ તેના અસલી સ્વરૂપમાં પણ લાવી નાખે છે. ત્યારે આ ડાકણ કહે છે કે આજે પહેલીવાર મને કોઈ એવો માણસ ભટકાણો છે કે આજે પહેલીવાર એક સાધારણ માણસ સામે મારે મારું અસલી સ્વરૂપ દેખાડવું પડ્યું છે. અને પછી તો તે આ બાબા ઉપર પ્રહાર કરવા જાય એના પહેલાં બાબાએ એના ઉપર પ્રહાર કર્યો અને પ્રહાર કરતાની સાથે તો તે સમજી ગઈ કે આ બાબા કામરૂ દેશની વિદ્યાના જાણકાર છે અને તેઓ મારી સામે લડવામાં પાછા નહીં પડે. તેથી ફરી તે સમડી સ્વરૂપે પાંખોનો તાર કરી અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને પછી બાબા પોતે ઘરે આવે છે અને રાત્રે બાબાના સપનામાં માતા મેલડી આવી અને કહે છે કે હે બાબા, ગાંગીને તો મેં પાગલ કરી છે અને એક મહિના પછી તે પાછી સાજી થઈ જશે અને તેનો ઘા ના રૂજાય ત્યાં સુધી તેને પાગલ રહેવા દો. અને રહી વાત ડાકણની, તો તમે જે પેલી કામરૂ દેશની ડાકણ સામે યુદ્ધ તો લડ્યા છો, પરંતુ આવતીકાલે એક નહીં પરંતુ વધારે સમડીઓ આવશે અને એ બધી ડાકણો તમારા ઉપર પ્રહાર કરશે, કારણ કે તેને એમ થઈ ગયું છે કે આ મહેલ આ બાબા પડાવી લેશે, એટલા માટે આ મહેલને જીતવા માટે એ તમારી સામે યુદ્ધ લડવા આવતીકાલે જરૂર આવશે. અને માતા મેલડી આવી ટકોર બાબાને કરે છે. ત્યારે બીજા દિવસની સવારે બાબા વહેલા ઉઠી વિજયસિંહ અને સુરજસિંહને કહે છે કે મહારાજ, મેં ગઈકાલે પેલી કામરૂ દેશની ડાકણ સામે યુદ્ધનો લલકાર તો કર્યો, પરંતુ હવે મને લાગે છે કે આ ગામ ઉપર એ ઘટના ભારે પડશે. ત્યારે સુરજસિંહ કહે છે કે પણ બાબા, શું થયું એ તો કહો. ત્યારે બાબા એટલું કહે છે કે આવતીકાલે મેં જે પેલી ડાકણને તેના મૂળ સ્વરૂપમાં લાવી અને અહીંયાથી તેને ભગાડી હતી, માટે હવે તેને એમ થઈ ગયું છે કે આ બાબા મને આ મહેલ નહીં જીતવા દે અને તેઓ આ મહેલમાં રહેવા લાગશે, તો હું શું કરીશ? અને આવો વિચાર કરી અને આજે તે પોતાની ઘણી બધી સહેલીઓ સાથે અહીંયા આવશે અને આક્રમણ તો કરવાની છે. ત્યારે આટલી વાત સાંભળી અને માધવરાય અને આ બંને રાજાઓ ચિંતામાં પડ્યા અને કહે છે કે તો બાબા, હવે તમે જ કહો આપણે શું કરીશું? ત્યારે ગાંગીના બાબા કહે છે કે આનો હવે કોઈ માર્ગ નથી અને તમે એક કામ કરો, આ ગાંગીને મને સોંપી દો અને એક મહિના સુધી આ ગાંગીને મારે અહીંયાથી લઈ જાવી છે અને મારા રહેઠાણે અમે આરામથી રહેશું અને જ્યાં સુધી આ મહેલ તૈયાર ના થઈ જાય ત્યાં સુધી અમે અહીંયા નહીં આવીએ. અને ગાંગી જ્યારે તેની યાદદાસ્ત પાછી આવી જાય ને પછી અમે બંને જણા અહીંયા આ ગામમાં પગ મૂકીશું. ત્યારે માધવરાય કહે છે કે હે બાબા, આ ગાંગી જો જીવતી રહેતી હોય ને તો તમે જેમ કહો એમ અમે કરવા તૈયાર છીએ અને તમે અત્યારે જ અહીંયાથી જઈ શકો છો. અને આમ આટલું કહી અને પછી તો ગાંગીના બાબા ગાંગીને લઈ અને ત્યાંથી જવાની તૈયારીઓ કરી રહ્યા છે. પરંતુ ત્યાં તો આ ગાંગીના ગામમાં એક, બે અને ત્રણ ત્રણ સમડીઓ આવી અને ખૂબ વિશાળ કદવાળી આવડી મોટી સમડીઓને જોઈ અને ગામના માણસો ગભરાણા અને વિજયસિંહ કહેવા લાગ્યા કે બાબા, આ તો ડાકણો આપણા ગામમાં આવી ગઈ છે અને હવે લાગે છે કે આ ગામમાં તેઓ કોઈને છોડશે નહીં. ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે હા, હવે ઘટના તો ખૂબ જ ભારે બની છે, પરંતુ હવે શું કરવું એનો કાંઈ માર્ગ સમજાતું નથી. ત્યાં તો પેલી ત્રણેય સમડીઓ આ ગાંગીના બાબાની સામે આવી અને ઊભી રહી ગઈ અને નીચે બેસી અને પોતાની આંખોથી ઝૂરી ઝૂરી અને બાબાની સામું જોઈ રહી છે. ત્યારે બાબા આ ત્રણેય સમડીઓની સામું જઈ અને કહે છે કે તમે અહીંયા શું કામ આવી છો અને આ મહેલનું બાંધકામ થઈ રહ્યું છે, એ મહેલને તમારે જોતો હોય તો તમે લઈ લો, અમારે નથી જોઈતો અને અમે તો આ ગામ છોડી અને આ ચાલ્યા. અને ત્યારે ગઈકાલે જે અહીંયાથી ગુસ્સો કરીને ગઈ હતી એ કામરૂ દેશની ડાકણ પોતાના મૂળ સ્વરૂપમાં આવે છે અને તેની પાછળ પેલી બંને સમડી સ્વરૂપે ડાકણો ત્યાં જ ઊભી છે. અને ત્યારે આ મૂળ સ્વરૂપમાં આવેલી ડાકણ એટલું કહે છે કે તમે ગઈકાલે મારા ઉપર જે પ્રહાર કર્યો હતો એનો જવાબ આપવા માટે આજે હું તમારી પાસે આવી છું. ત્યારે ગાંગીના બાબા એટલું કહે છે કે અત્યારે મારી દીકરી ખૂબ જ ઘાયલ થઈ ગયેલી છે અને અમે આ ગામના નથી, એટલા માટે અમે આ ગામ છોડીને જઈ રહ્યા છીએ અને અમે બંને હવે આ ગામમાં નહીં આવીએ અને તમારે અહીંયા આરામથી રહેવું હોય તો રહો. પણ ત્યાં તો પેલી ડાકણ કહે છે કે ના, એમ નહીં ચાલે અને તમે જે મને અહીંયા પોતાના મૂળ સ્વરૂપમાં આવવા માટે મજબૂર કરી નાખી છે એના માટે આજે હું મારી બે સહેલીઓને લઈ અને અહીંયા આવી છું અને આ મારી બંને ખાસ સહેલીઓ છે, જેઓ તમારી બંને આંખો આજે ના ફોડી નાખે તો મારું નામ પણ કામરૂ દેશની ડાકણ નહીં. ત્યારે બાબા હસવા લાગ્યા અને કહે છે કે આ તો હું મારી દીકરીના કારણે હજુ સુધી ચૂપ છું, નહીતર આજે હું તારો વધ કરી નાખીશ અને મને ગુસ્સો અપાવીશ નહીં. અને હવે અહીંયાથી તમે જઈ શકો છો અને મને આ ગામમાંથી જવાની રજા આપો. ત્યારે પેલી ડાકણ કહે છે કે એમ હું તમને નહીં જવા દઉં, અને હા, મને ખબર પડી ગઈ છે કે તમે પણ નાની મોટી કામરૂ દેશની વિદ્યાઓના જાણકાર છો, પરંતુ તમે અમારા જેટલી વિદ્યાઓ તો નહીં કરી શકો. અને ત્યારે આમ આ ડાકણ આટલું કહી અને પછી પેલી બંને એની સહેલીઓને કહે છે કે તમે અત્યારે જ ઉડી જાઓ અને ઉડી અને આ ગાંગીની આંખો ફોડી નાખો અને પછી આ બાબાની આંખો પણ ફોડી નાખો. ત્યારે બાબાને ગુસ્સો આવી ગયો અને પછી તો બાબાએ આ માધવરાયના ઘરના આંગણામાં એક માટલીમાં પાણી પડ્યું હોય છે, તેથી એક લોટામાં પાણી લીધું હાથમાં અને બાબાએ પેલી સમડીઓ ત્યાંથી ઉડે એ પહેલાં તો છૂટી પાણીની અંજળી ભરી અને આ ત્રણેય કામરૂ દેશની આવેલી આ ડાકણો ઉપર ઘા કર્યો ને ત્યાં તો ત્રણેય જણી ત્યાંની ત્યાં ચોંટી જાય છે. અને પછી તો બાબાએ હાથમાં લીધી તલવાર અને જે પેલી કામરૂ દેશની ડાકણ હતી તેની પાસે જઈ અને તેનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને પછી આ ત્રણેયને મૂર્તિની જેમ ચોંટાડી હતી એમાંથી પાછી આઝાદ કરે છે. ત્યાં તો પેલી બંને ડાકણો જે સમડી બનીને આવી હતી તેમણે આ ઘટના જોઈને અને એની સહેલીનું માથું જ્યારે જુદું થઈ ગયું ત્યારે બંને જણી ડરી ગઈ અને ત્યાંથી તે આકાશ માર્ગે ઉડી જાય છે. અને પછી બાબા આ માથું કપાઈ ગયેલી ડાકણની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે જોયું ને મારા પરાક્રમ, અને હું જ્યાં સુધી ચૂપ છું ને ત્યાં સુધી મને શાંત રહેવા દો, અને જો મને ગુસ્સો આવી જશે ને તો હું કોઈને છોડીશ નહીં. અને હા, મેં ગાંગીને તો હજી સુધી ઘણી વિદ્યાઓ નથી શીખવાડી, પરંતુ મને એટલી વિદ્યાઓ આવડે છે કે હું કોઈનાથી પણ હારતો નથી, પરંતુ સમય આવે હું મારી વિદ્યાઓનો ઉપયોગ કરું છું. તમારી જેમ હું કોઈને હેરાન નથી કરતો. અને એટલા માટે કહું છું કે હજી પણ મારામાં એક એવી વિદ્યા છે કે હું તને સાજી કરીશ અને તને સાજી કરી અને તને પાઠ ભણાવવા માટે આજે મેં તને મોતને ઘાટ ઉતારી છે, પરંતુ હવે તું સુધરી જાય તો સારું છે. અને આજે તો મેં તારું મસ્તક એટલા માટે કાપી નાખ્યું છે કારણ કે તે મારી દીકરી ગાંગીને આંખો ફોડવાની વાત કરી હતી, પરંતુ જા, આજે ફરી તને એક જીવનદાન આપું છું. આટલું કહી અને બાબાએ એ મસ્તક પાછું પોતાના હાથમાં લીધું અને પછી ફરીથી પોતાની વિદ્યા દ્વારા આ કામરૂ દેશની ડાકણને સાજી કરે છે.
ત્યારે આ કામરૂ દેશની ડાકણ પાછી સાજી થઈ અને બાબાની સામું ગુસ્સો કરી અને લાલ પીળી થઈ જાય છે. ત્યારે બાબા કહે છે કે તારી ગમે એટલી વિદ્યાઓ હોય પરંતુ મારી સામે ટકવાની નથી. અને હા, હવે તને ખબર પડી ને કે તારી સૌથી વિશ્વાસુ સહેલીઓ પણ તારો સાથ છોડી અને અહીંયાથી આકાશ માર્ગે ઉડી ગઈ છે ને, માટે તું તારી જાત ઉપર અને આ વિદ્યા ઉપર ઘમંડ કરીશ નહીં, નહીતર બીજી વાર તને એવી જગ્યાએ પહોંચાડી દઈશ કે જીવનભર તું તેમાંથી બહાર નહીં નીકળી શકે. અને હવે તું અહીંયાથી જઈ શકે છે. અને આમ પછી બાબાનું આટલું કહેતાની સાથે તો પેલી સમડી બની અને આકાશ માર્ગે એ કામરૂ દેશની ડાકણ પણ ઉડી જાય છે. અને મિત્રો, પછી ગાંગીના બાબાની આટલી ઘટના જોતાની સાથે તો આ બંને રાજાઓ ત્યાં આશ્ચર્યમાં પડી ગયા છે. માધવરાય અને આખું ગામ બાબાને જોઈ રહ્યું છે. ત્યારે બાબાનું આવું ભયંકર સ્વરૂપ જોઈ અને માધવરાય તો બાબાના પગમાં પડી ગયા અને કહે છે કે હે બાબા, તમે તો સર્વશ્રેષ્ઠ છો અને તમે આટલી બધી વિદ્યાઓ કેવી રીતે જાણો છો કે તમારી સમક્ષ આ કામરૂ દેશની શક્તિઓ પણ કાંઈ કરી શકતી નથી. ત્યારે ગાંગીના બાબા કહે છે કે હું મારા જીવનમાં ક્યારેય કોઈને હેરાન કરતો નથી અને મેં ક્યારેય કોઈનું અહિતનું લીધું નથી અને મેં ક્યારેય કોઈ માણસનો આત્મા દુભાવ્યો નથી, અને એટલા માટે તો આજે હું સર્વશક્તિમાન છું. પરંતુ હા, હું સમય આવે ને ત્યારે જ મારી વિદ્યાઓનો પ્રયોગ કરું છું, નહીતર હું મારી વિદ્યાઓ ક્યારેય કોઈના ઉપર ખોટી રીતે આજમાવતો નથી. અને આ કામરૂ દેશની ડાકણો તેમની વિદ્યાથી માણસોને વશમાં કરે છે અને એમને અહીંયાથી લઈ જાય છે અને એમને ઢોર માર મારી અને કામ પણ કરાવે છે. અને હજી સુધી હું એમને સારી રીતે ઓળખું છું કે તેઓને ભલે મેં એકવાર જીવનદાન આપ્યું એમ છતાં પણ તેઓ હજી સુધી આ ગામમાં આવશે અને એ જરૂર આવશે, મને એમના ઉપર વિશ્વાસ છે. માટે કહું છું કે હવે હું આ ગાંગીને લઈ અને અહીંયાથી જઉં છું. અને આટલી વાત સાંભળી અને ગાંગી બાબાની સામું આવે છે અને આવીને કહે છે કે હું કોઈની સાથે ક્યાંય જવા માંગતી નથી અને હું તો અહીંયા જ મારા મિત્રો સાથે રહીશ, કારણ કે એમની સાથે રહેવું અને એમની સાથે રમવું મને ખૂબ ગમે છે. આટલું કહી અને ગાંગી તો એમના કાકાના ઘરે દોડીને ચાલી જાય છે. ત્યારે બંને રાજાઓ કહે છે કે હે માધવરાય, હવે નથી લાગતું કે આ ડાકણો ફરી પાછી આ ગામમાં અને આ મહેલ તરફ આવવાની હિંમત પણ કરી શકે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે તમને વિશ્વાસ ના આવતો હોય તો આવતીકાલે તમે અહીંયા જોઈ શકો છો, અને અત્યારે તો હું જાઉં છું, કારણ કે હવે એ ડાકણો ગાંગીની સામું તો જોવાની હિંમત નહીં કરે, પરંતુ આવતીકાલે ઘટના શું બને છે એ તમે જરૂર જોજો.
આમ કહી અને ગાંગીના બાબા આ ગામમાંથી ચાલી નીકળે છે, કારણ કે ગાંગી એમની સાથે જવા માટે તૈયાર નથી. એટલા માટે હવે આ બાબા એકલા અહીંયાથી પોતાના રહેઠાણ તરફ ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં રાત પડી અને બીજા દિવસની સવાર થઈ. ત્યારે બીજા દિવસની સવાર થતાની સાથે તો ગામના હર કોઈ માણસોના કાનમાં સમડીઓના બોલવાનો અવાજ સંભળાણો. તેથી તેઓ મનમાં વિચાર કરવા લાગ્યા કે આટલો બધો ભયંકર અવાજ કેમ થઈ રહ્યો છે? અને માધવરાય પણ જાગે છે અને તેઓ પણ કહેવા લાગ્યા કે આટલો બધો અવાજ એ પણ આટલી બધી સમડીઓનો કેમ થઈ રહ્યો છે? અને પછી તો ગામના સૌ માણસો ભેગા મળી અને બંને રાજાઓ સાથે આ ચણાઈ રહેલા મહેલ પાસે જાય છે અને ત્યાં જઈને જુએ છે તો દસથી પંદર કામરૂ દેશની ડાકણો આવી છે અને આ મહેલની ચારે બાજુ ઉડી રહી છે અને પોતાના ગુસ્સાવાળો અવાજ કાઢી રહી છે. ત્યારે મિત્રો, આ ઘટના જોઈ અને ગામના સૌ માણસો તો ડરી જાય છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.